સુરતના સરથાણા વિસ્તારમાં રહેતા તબીબ સાથે મિત્રતા કેળવી હિન્દુસ્તાન લીવરમાં પતિ નોકરી કરતા હોવાનું કહીને મહિલાએ રોકાણના નામે લાખો રૂપિયા પડાવી ઠગાઈ આચર્યોનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે. સુરતમાં રોજે રોજ ઠગાઈની અનેકો ફરિયાદો નોંધાઈ રહી છે, ત્યારે સરથાણા વિસ્તારમાં રહેતા ડોક્ટરને ત્યાં દર્દી તરીકે આવતી મહિલાએ ડોક્ટર સાથે મિત્રતા કેળવી પોતાનો પતિ હિન્દુસ્તાન લીવર કંપનીમાં નોકરી કરે છે અને લોકોને નોકરીઓ અપાવે છે, સાથે શેર બજારમાં પણ રોકાણ કરી સારું વળતર મળશે તેવી લોભામણી લાલચ આપી ડોક્ટર સહિત અનેક લોકો પાસેથી 99 લાખથી વધુ પડાવી લઈ ઠગાઈ આચરી છે. હાલ તો તબીબે સરથાણા પોલીસ મથકે આ બાબતની ફરિયાદ નોંધાવતા વધુ તપાસ સરથાણા પોલીસે હાથ ધરી છે.
સરથાણા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ 420, 465, 467, 471 મુજબનો એક ગુનો રજીસ્ટર થયેલ છે, જે ગુનાના કામે ફરિયાદી જિજ્ઞેશભાઈ વિઠ્ઠલભાઈ કોરાટ, રહેવાસી શ્રેયસ રો હાઉસ, યમુના ચોક, મોટા વરાછા, સુરતનાઓ, જે પોતે વ્યવસાય તબીબી છે અને છેલ્લા સાતેક વર્ષથી આ ગુનાના કામના આરોપી હેતલબેન રાજેન્દ્રભાઈ વિરડિયા, રહેવાસી 18 અક્ષરધામ સોસાયટી, નવજીવન હોટલની સામે, સરથાણા જગાતનાકાઓ સાથે તેઓ પોતાની હોસ્પિટલ ઉપર સારવાર અર્થે આવતા હોય એ રીતના સંપર્કમાં આવેલા અને તેઓ જ્યારે પણ બીમાર હોય તો જો શક્ય ના હોય તો હોસ્પિટલ ના આવી શકતા હોય તો તેઓના મોબાઈલ નંબર ઉપર વોટ્સઅપથી તેઓની સારવાર અંગેનું પ્રિસ્ક્રિપ્શન લઈ લેતા. એ રીતના એકબીજાનો વિશ્વાસ સંપાદન કરેલ બાદ આ હેતલબેને આ ડૉક્ટર તબીબીશ્રીને જણાવેલ કે તેઓના પતિ રાજેન્દ્રભાઈ, જેઓ હિન્દુસ્તાન લીવર કંપનીની અંદર ઉચ્ચ હોદ્દા ઉપર નોકરી કરે છે અને જો કોઈ ગરીબ ઘરના છોકરા હોય અને આર્થિક સંકળામણ હોય તો તે લોકોને નોકરી મળી શકે એમ છે તેવું જણાવેલ બાદ આ કામે ફરિયાદી સાથે રાજેન્દ્રભાઈએ મોબાઈલ કોલથી વાતચીત કરેલી અને વોટ્સઅપ કોલથી પણ વાતચીત કરેલી અને પોતાના આઈડી પ્રૂફ અને રેકોર્ડ બતાવેલા, જેથી ફરિયાદી તેમના વિશ્વાસમાં આવતા તેઓને તેવું જણાવેલ કે તમારે ફક્ત ને ફક્ત વર્ક એટ હોમથી કામ કરવાનું છે, બાકી તમારે બીજે ક્યાંય જવાની જરૂર નથી. સવારે લોગિન થવાનું અને સાંજે લોગઆઉટ થઈ જવાનું, તમને વાર્ષિક 70 લાખ રૂપિયાનું પેકેજ આપીશું તેવી લાલચ ને લોભામણી સ્કીમો બતાવી તેઓ પાસેથી આ નોકરી આપવાના બહાને પૈસા મેળવી લીધેલા. અને આ રાજેન્દ્રભાઈએ પોતે હિન્દુસ્તાન લીવર કંપનીના ખોટા કોલ લેટરો અને બાકીના તેઓની નિમણૂકના પત્રકો પણ બનાવી ફરિયાદીને બતાવેલા, જેથી ફરિયાદી વધુ વિશ્વાસમાં આવેલા.
આ રાજેન્દ્રભાઈ નાગજીભાઈ વિરડિયા તથા હેતલબેન રાજેન્દ્રભાઈ વિરડિયા બંને રહેવાસી સરથાણા જગાતનાકા નવજીવન હોટલની સામે નાઓએ આ ફરિયાદી સિવાય અન્ય 11 સાહેદો સાથે આ જ રીતના વિશ્વાસઘાત કરી, ઠગાઈ કરી અને તેઓ પાસેથી રોકડા રૂપિયા મેળવી લીધેલ છે અને આશરે કુલ રૂપિયા 99,30,000નું વિશ્વાસઘાત કરેલ હોય તેઓના વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ અત્રેના સરથાણા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને સદરુ ગુનાની તપાસ.
વધુમાં ડોક્ટરને ત્યાં દવા લેવા આવી તેઓ સાથે મિત્રતા કેળવી મહિલાએ ડોક્ટરને જ વાતોમાં ભોળવી તેઓને લલચામણી વાતો કરી રોકાણના નામે લાખો રૂપિયા પડાવ્યા સાથે અનેક લોકોને આ બંટી બબલીની જોડીએ ઠગ્યા હોય પોલીસે બંનેની ધરપકડ કરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.